હેલો મિત્રો, અમારી ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું મકર સંક્રાંતિના મહત્વ વિશે, જેમાં મકરસંક્રાંતિને દેવતાઓનો દિવસ શા માટે કહેવામાં આવે છે, શ્રી કૃષ્ણએ બતાવેલ ઉત્તરાયણમાં સૂર્યનું મહત્વ શું છે, મકરસંક્રાંતિને ઉત્તરાયણ કેમ કહેવાય છે અને મકરસંક્રાંતિએ કઈ વસ્તુનું દાન કરવું જોઈએ, ભીષ્મ પિતામહે મકરસંક્રાંતિના દિવસે દેહ ત્યાગ શા માટે કરવાનું પસંદ કર્યું, તે બધું આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આ વિડીયાને સ્કીપ કર્યા વગર પૂરો જોઈ કોમેન્ટમાં જય સૂર્યનારાયણ અથવા જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં અને આવી ધાર્મિક વાતો સાંભળવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો. તો જાણીએ મકરસંક્રાંતિના મહત્વ વિશે. મકરસંક્રાંતિને ઉત્તરાયણ કેમ કહેવાય છે તેની પાછળનું કારણ જાણીએ. હિન્દુ ધર્મમાં મકરસંક્રાંતિનો તહેવાર પોષ મહિનામાં ઉજવવામાં આવે છે, જ્યારે સૂર્ય ભગવાન ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે આ તહેવાર શ્રદ્ધા સાથે ઉજવવામાં આવે છે. જો કે વર્ષમાં બાર સંક્રાંતિ આવે છે, પરંતુ હિન્દુ ધર્મમાં મકરસંક્રાંતિનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન સૂર્યની આરાધના કરવાનું વિશેષ મહત્વ છે. આ સાથે જ આ દિવસે દાન કરવાના લોકોને પણ અનેક ગણો લાભ મળે છે. ઉત્તરાયણનું ધાર્મિક મહત્વ જાણીએ. મકરસંક્રાંતિનો દિવસ જૂનું ત્યજીને નવું અપનાવવાનો છે. ગુજરાતમાં આ દિવસે ઘઉં, બાજરી કે જુવારને રાંધીને તેનો ખીચડો બનાવવામાં આવે છે. બહેન, દીકરી તથા અન્ય લોકોને ખીચડો ખવડાવવાથી પુણ્ય મળે છે. આ ઉપરાંત ઘઉંની ઘૂઘરીને ગાયને ખવડાવવામાં આવે છે. ભારતના અન્ય પ્રાંતોમાં આજના દિવસે માલિક પોતાના નોકરને અન્ન, વસ્ત્ર અને ધન વગેરે સામગ્રી દાન ભેટ સ્વરૂપે આપે છે. મકરસંક્રાંતિના દિવસે પશુ પ્રાણીઓ, ખાસ તો ગાયને પણ દાન કરાય છે. નાની બાળાઓના હસ્તે પશુ, પક્ષી અને માછલીઓને ભોજન ખવડાવાય છે. આ દિવસે યાત્રા પ્રવાસ કરવાનો અનુચિત મનાય છે, કારણ કે આ દિવસે કુટુંબ, પરિવારના મિલન અને પરિવાર માટે સમર્પણનો છે. તલથી બનેલી વસ્તુઓનું દાન કરી શકો છો. માન્યતા છે કે સૂર્યના ઉત્તરાયણ થવાથી મનુષ્યની કાર્યક્ષમતામાં વધારો થાય છે. મકરસંક્રાંતિ પર્વ ઉપર તલ અને ગોળથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. ધર્મગ્રંથો પ્રમાણે આ દિવસે તલનું દાન કરવાથી જાણીએ અજાણીએ થયેલા પાપ દૂર થાય છે. સાથે જ તલદાનથી અનેક ગણું પુણ્ય ફળ મળે છે, જેનાથી સમૃદ્ધિ અને સૌભાગ્ય વધે છે. દેવતાઓના દિવસથી શરૂઆત.
આ અંગે માન્યતા છે કે સૂર્યના ઉત્તરાયણ થવાથી દેવતાઓના દિવસની શરૂઆત થાય છે, જેના કારણે આ પર્વનું ખાસ મહત્વ છે. ખરમાસના કારણે સોળ ડિસેમ્બરથી બંધ માંગલિક કાર્યો મકરસંક્રાંતિ પછી શરૂ થઈ જશે. મકરસંક્રાંતિ પછી ગૃહ પ્રવેશ, લગ્ન તથા નવા વેપારનું શુભ મુહૂર્ત થાય છે. આ વખતે મકરસંક્રાંતિ સોમવાર પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પોષ મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે ઉજવવામાં આવશે. મકરસંક્રાંતિને ભારતના વિવિધ રાજ્યોમાં ઘણા નામોથી ઓળખવામાં આવે છે, પરંતુ તેને ઉત્તરાયણ કેમ કહેવાય છે તે જાણીએ. હિન્દુ ધર્મ અનુસાર સૂર્ય ભગવાન બે દિશામાં ભ્રમણ કરે છે. છ મહિના સુધી તે દક્ષિણ દિશામાં ભ્રમણ કરે છે, જેને સૂર્યનું દક્ષિણાયન કહેવામાં આવે છે, અને છ મહિના પછી તે ઉત્તર દિશામાં ભ્રમણ કરે છે, જેને ઉત્તરાયણ કહેવાય છે. જ્યારે સૂર્ય ભગવાન ધનુ રાશિમાંથી બહાર આવે છે અને મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તે ઉત્તર તરફ પ્રવાસ કરવાનું શરૂ કરે છે. આ કારણથી મકરસંક્રાંતિને ઉત્તરાયણ પર્વ પણ કહેવામાં આવે છે. સૂર્યદેવની ઉત્તર તરફથી ગતિ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મકરસંક્રાંતિને દેવતાઓનો દિવસ શા માટે કહેવામાં આવે છે? હિન્દુ ધર્મની ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે સૂર્ય ભગવાન ઉત્તરાયણમાં હોય છે, ત્યારે તેને દેવતાઓનો દિવસ કહેવામાં આવે છે. દક્ષિણાયનનો દિવસ દેવતાઓની રાત્રિ કહેવાય છે. આ સાથે ઉત્તરાયણથી દિવસ લાંબો થવા લાગે છે અને સૂર્યદેવના કિરણો પૃથ્વી પર લાંબા સમય સુધી ચમકવા લાગે છે. મકરસંક્રાંતિના દિવસથી સૂર્ય ભગવાન અત્યંત પ્રકાશિત થઈ જાય છે. તેથી આ દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે. શ્રી કૃષ્ણએ બતાવેલ ઉત્તરાયણ સૂર્યનું મહત્વ જાણીએ. ગીતાના આઠમા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ઉત્તરાયણ સૂર્યના મહિમા કહે છે કે જેમને બ્રહ્માનું જ્ઞાન થયું છે, જ્યારે સૂર્ય ઉગે છે ત્યારે તે તેનું શરીર છોડે છોડી દે છે, તેથી તેમને તરત જ મોક્ષ મળે છે અને ફરીથી જન્મ લેવો પડતો નથી. મકરસંક્રાંતિને શુભ મુહૂર્ત માનવામાં આવે છે. આથી મકરસંક્રાંતિએ આ શુભ સમયની શરૂઆત રૂપે ઉજવવામાં આવે છે. અલગ અલગ સંસ્કૃતિઓમાં આ ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા મકરસંક્રાંતિને પણ રાષ્ટ્રીય તહેવારમાં ગણવામાં આવ્યો છે. ભીષ્મ પિતામહે દેહત્યાગ માટે કેમ ઉત્તરાયણનો દિવસ પસંદ કર્યો હતો? માન્યતા છે કે મકરસંક્રાંતિથી સૂર્યના કિરણો સ્વાસ્થ્ય અને શાંત વધારે છે. પૌરાણિક કથા પ્રમાણે સૂર્યના ઉત્તરાયણ થવાથી જ ભીષ્મ પિતામહે પોતાની ઈચ્છાથી શરીરનો પરિત્યાગ કર્યો હતો. એવી પણ માન્યતા છે કે મકરસંક્રાંતિના દિવસે જ ભીષ્મ પિતામહ, જે પહેલા દેવવ્રત તરીકે ઓળખાતા હતા, તેમના માતા ગંગાજી ભાગીરથ ઋષિની પાછળ પાછળ ચાલીને કપિલ ઋષિના આશ્રમ સુધી પહોંચ્યા હતા.
ચૌદ અને પંદર જાન્યુઆરીએ આ ઉત્સવ અને જુસ્સો આપણે ધાબે જોવા મળશે. બાળકો હોય, યુવાનો હોય કે વૃદ્ધો હોય, સૌ કોઈ ભેગા મળીને આનંદ અને ઉલ્લાસથી જો કોઈ ઉત્સવ ઉજવાતો હોય તો તે ઉત્સવ ઉત્તરાયણનો છે. ઉત્તરાયણ કે પતંગનો કોઈ ધર્મ નથી. આજ એક એવું પર્વ છે જેને ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી. ઉત્તરાયણ એટલે મકરસંક્રાંતિ અને પતંગનું ઋતુ વિજ્ઞાન. ઉત્તરાયણ શબ્દની ઉત્પત્તિ સમજવા જેવી છે. આ શબ્દનો સંસ્કૃત અર્થ એટલે ઉત્તરાયણ, ઉત્તર પ્લસ અયન, ઉત્તરાયણ અર્થાત ઉત્તર તરફનું પ્રમાણ. આ દિવસે સૂર્ય પૃથ્વીની આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પણ પરિવર્તન કરી ઉત્તર દિશા તરફ ખસે છે. માટે ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફ પ્રયાણ. સૂર્યના આ પરિવર્તનથી આ દિવસે રાત દિવસ સરખા એટલે કે બાર બાર કલાકના હોય છે અને બીજા દિવસથી શિયાળાની લાંબી રાત ટૂંકી બને છે. એટલે કે ઉત્તરાયણ પછી દિવસ લાંબો અને રાત ટૂંકી બની જાય છે. આ ઉપર ઉત્તરાયણને મકરસંક્રાંતિ પણ કહે છે. આ દિવસે સૂર્ય ઉત્તરની સાથે સાથે એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે છે. સૂર્યની આ ક્રિયાને સંક્રાંતિ કહેવાય છે. આ પ્રમાણે બાર રાશિ પ્રમાણે વર્ષમાં કુલ બાર સંક્રાંતિઓ થાય છે. ચૌદ જાન્યુઆરીએ સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતર કરે છે, માટે આ તહેવારને મકરસંક્રાંતિ પણ કહેવાય છે. ઉત્તરાયણનો પર્યાય એટલે પતંગ. ગુજરાત આખું આ દિવસે પતંગ ચગાવવા આ પર્વને ઉજવે છે. ગુજરાત સરકાર તો આ સમયે પાંચ પાંચ દિવસ સુધી વાયબ્રન્ટ કાઇટ ફેસ્ટિવલ ઉજવે છે. દેશ વિદેશના પતંગ રસિયાઓ આ પાંચ દિવસ ગુજરાતમાં આવી જાય છે. આજે ઉત્તરાયણનો પર્યાય પતંગ બની ગયો છે, પણ પતંગનો ઇતિહાસ ખૂબ જૂનો છે. ઉત્તરાયણનો ઇતિહાસ જાણવો હોય તો પતંગનો ઇતિહાસ પણ જાણવો પડે. એન્સાયક્લોપીડિયાનું સાચું માનીએ તો પતંગની શરૂઆત ચીનમાં આશરે ત્રણ હજાર વર્ષ પહેલાં થયેલી. પતંગ બનાવવા સિલ્કના કાપડનો ઉપયોગ થયેલો અને લાકડી માટે વાંસનો ઉપયોગ થયેલો. ઇન્ડોનેશિયાની ગુફાઓમાં પણ પતંગના ચિત્રો જોવા મળે છે. તે વખતે વનસ્પતિના મોટા મોટા પાંદડાઓમાંથી પતંગ બનાવતા હતા. આ ઉપરાંત સાતમી સદીમાં બૌદ્ધ સાધુઓ દ્વારા પતંગ જાપાનમાં બનાવાયો હોવાનો ઉલ્લેખ પણ નેટ જગત પર જોવા મળે છે. ભારતની વાત કરીએ તો ભારતમાં પતંગ ઉડાડવાનો પુરાવો ઈસવીસન પંદરસોમાં મોગલકાળ દરમિયાન એક ચિત્રમાં જોવા મળ્યો હતો. આજની વાત કરીએ તો આજે ચીનથી લઈને કોરિયા સુધી અને સમગ્ર એશિયામાં પણ જુદા જુદા પ્રકારની પતંગો પ્રચલિત થઈ છે અને પતંગ ઉડાડવા પાછળના વિવિધ સાંસ્કૃતિક હેતુઓ પણ જોડાવા લાગ્યા છે. પતંગ આજે ભલે મોજ શોખ માટે ચગાવવામાં આવતો હોય, પણ તેની શોધ આ માટે થઈ નથી પતંગની શોધ ખરેખર તો ગંભીર વિચારધારા પર થઈ છે. તેનો ઉપયોગ પહેલાં હંમેશા કટોકટી, યુદ્ધ કે સંશોધન માટે થતો રહ્યો છે. પતંગનો આવો ઉપયોગ જાણી તમને કદાચ નવાઈ લાગશે. પતંગ શબ્દ ક્યાંથી આવ્યો? ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ થાય છે તથા અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય છે. આ સમયે ઉત્તર દિશામાં પવન હોય છે. આ દિવસે પતંગ ચગાવીને દિશા નક્કી કરાય છે. આ ઉપરાંત આ દિવસે સૂર્ય સમક્ષ રહેવું વધુ સારું હોવાથી લોકો આખો દિવસ પતંગ ચગાવે છે અને સૂર્યના કિરણોથી પોઝિટિવનો અનુભવ કરે છે. તો મિત્રો, આ વિડીયામાં આપણે મકરસંક્રાંતિના મહત્ત્વ વિશે જાણ્યું. મિત્રો, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય સૂર્યનારાયણ જરૂર લખજો.